કરજણ નગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. ધાવટ ચોકડી ઉપર બે આખલા બાખડતા રાહદારી મુશ્કેલીમાં. સરકારના રખડતા ઢોર માટે કડક કાયદો બનાવ્યો, પરંતુ તંત્ર આ કાયદાને નેવે મૂકી દીધું હોય તેવું લાગે છે. કરજણ નગરમાં હજુ પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. ગઈકાલે કરજણ જૂના બજાર વિસ્તારના ધાવટ ચોકડી ઉપર બે આખલા બાખડ્યા. આખલા બાજતા રાહદારીઓમાં અફડાતફડી મચી. આખલા બાજતા કોઈ બાળક કે વૃદ્ધ માણસ અડફેટે આવ્યા હોત અને અઘટિત ઘટના બની હોત તો આના જવાબદાર કોણ? કરજણ નગરના માલધારી સમાજ બેંકની લોન ઉપર ગાયો લઈ આવે છે, પરંતુ તેમનું પાલન પોષણ માટે ગાયો બજારોમાં જાહેર માર્ગ ઉપર છૂટી મૂકી દે છે. જ્યારે સંજેલી દૂધ ધોવાના સમયે ગાયો ઘરે લઈ જાય છે ને આ કેટલો અન્યાય કે કેટલું યોગ્ય છે? એમ હિન્દુ સનાતન ધર્મમાં ગાય માતા તરીકે પૂજાય છે, તો આ ગાય માતાનું જતન કેમ માલધારી સમાજ કરતા નથી? કેમ ગાયોને ખુલ્લા જાહેર રસ્તા ઉપર બજારોમાં છૂટી મૂકી દેવામાં આવે છે? જ્યારે પાલિકા તેમને પકડવા આવે છે ત્યારે સરકારી કર્મચારીઓ પર હુમલાઓ કરવામાં આવે છે અને આ કેટલું યોગ્ય છે? માલધારી માત્ર સ્વાર્થના સગા છે. કરજણ નગરમાં જલારામ નગરપાલિકા, સંતોષનગર, નવા બજાર વિસ્તારમાં શાક માર્કેટ, જૂના બજાર વિસ્તારમાં જલારામનગર સ્કૂલ, જલારામ ચોકડી જેવા જાહેર રસ્તા ઉપર રખડતા ઢોર અડીંગો જમાવીને બેસતા હોય છે, તો કરજણ નગરપાલિકાએ પણ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. કરજણ નગરમાં કેટલા ઢોર રખડતા છે અને કેટલા ઢોર પાલક છે તેનું સચોટ પૂર્વક રજિસ્ટર કરીને રખડતા ઢોરને પકડી યોગ્ય જગ્યાએ પહોંચાડવું જોઈએ. જ્યારે પાલક ઢોર રખડતા હોય તેના માલિક ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.